નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે હજાર પચીસમાં જે સામાજિક વિજ્ઞાનનું પેપર લેવાનું છે એના imp પ્રશ્નોની ચર્ચા કરશું. આની પહેલાંના ત્રણ કે ચાર વર્ષ તમે જોઈ લેજો, જે પણ મેં imp પ્રશ્નો આપ્યા છે એમાંથી મોટા ભાગના પૂછાયેલા છે. એંસીમાંથી પચાસ પચાસ માર્ક સુધીનું પૂછાયેલું છે, વિજ્ઞાનમાં પણ અને સમાજમાં પણ. તો આ પ્રશ્નોની ખાસ વધુ તૈયારી કરજો. હું એકે એક પાઠના imp પ્રશ્નો આપી દઈશ. આટલા પ્રશ્નો વધુ વાંચજો જેથી તમે સારામાં સારા માર્ક લઈ આવી શકશો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો બે હજાર પચીસ માટેના imp પ્રશ્નો અતિ મહત્વના પ્રશ્નો છે. પાઠ એકમાં સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો, એટલે કે સંસ્કૃતિ વિશે માહિતી આપો. પ્રાકૃતિક વારસો સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. ભારતની પ્રાચીનતમ પ્રજાનો પરિચય આપો. કોઈ પણ એક પ્રજા વિશે પણ પૂછાય, ખાસ યાદ રાખજો, આ પ્રજા વિશે જે છે એમાંથી કોઈ એક પ્રજા વિશે પણ પૂછી શકે. પછી ભારતના પ્રાકૃતિક વારસા અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત જણાવો. અહીંયા વારસો રહી ગયું છે લખવાનું. ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો અને આપણે નદીઓને લોકમાતાનું બિરુદ આપ્યું છે સમજાવો. હવે બીજા પાઠના જોઈએ. બીજા પાઠની અંદર ભારતની માટીકામ કલા, ત્યાર પછી ભારતની જે કાષ્ઠકલા છે એના ઉપર ટૂંક નોંધ લખો. ગુજરાતના ગરબા અને ગરબી વિશેની સમજ આપો. બેવડ ઇક્ત એટલે શું? ત્યાર પછી પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આ કહેવતને કોની સાથે સરખાવેલ છે તેનું નામ જણાવી વર્ણન કરો. નાટ્ય કલા સમાજ જીવનને પ્રતિબિંબિત કરે છે, સમજાવો. ત્રીજો પાઠ, મોહેન્જો દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશે માહિતી આપવા મહત્વનો છે. ગુજરાતની ગુફાઓ વિશે ચર્ચા કરો. ધોળાવીરા વિશે માહિતી આપો. રથ મંદિરો વિશે માહિતી આપો. મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. મોહેન્જો દડોના લોકો સ્વચ્છતા અને આરોગ્યના ઊંચા ખ્યાલો ધરાવતા હતા, સમજાવો. એ એના માટે સ્નાનાગારને એ જે હતું ને એના વિશે લખવાનું છે. ત્યાર પછી લોથલ અગત્યનું બંદર હતું, સમજાવો. ચોથો પાઠ, પ્રાચીન ભારતીય સાહિત્યનો પરિચય આપો. મધ્યકાલીન સાહિત્યની ચર્ચા કરો. નાલંદા અને વલભી વિદ્યાપીઠની માહિતી આપો. બેમાંથી એક પૂછાય. ભારતમાં વેદો કેટલા છે અને ક્યાં ક્યાં છે તે સમજાવો. મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો. ગુજરાતી ગદ્ય પદ્ય સાહિત્ય વિશે નોંધ લખો અને અમીર ખુસરોનો પરિચય આપો.
ત્યાર પછી પાંચમા પાઠની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. બીજો પ્રશ્ન છે, પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં સાધેલી પ્રગતિ જણાવો અથવા ગણિતથી જ આખી દુનિયાનો વ્યવહાર ચાલે છે, વિધાન સમજાવો. ત્યાર પછી ભારતના વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપો. એના પછી ગણિત શાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખો. પ્રાચીન ભારતે મેળવેલી રસાયણ વિદ્યાની સિદ્ધિઓની માહિતી આપો. વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્વ જણાવો. ત્યાર પછી છઠ્ઠો પાઠ, તાજમહેલની સ્થાપત્ય કલાનો પરિચય આપો. એલિફન્ટાની ગુફાઓ વિશે માહિતી આપો. કોણાર્કનું સૂર્ય મંદિર વિશે માહિતી આપો. મોટે ભાગે એક સૂર્ય મંદિર તો પૂછાય જ છે. ફતેહપુર સિકરી વિશે નોંધ લખો. ઇલોરાના કૈલાસ મંદિરનો ટૂંકમાં પરિચય આપો. અમદાવાદમાં આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. નવી ચલણી નોટમાં આપેલ સ્થાપત્યનો પરિચય આપો. તમને કોઈ એક નોટ કહેશે કે ભાઈ પાંચસોની નોટમાં રહેલ સ્થાપત્યનો પરિચય આપો, તો પાંચસોની નોટમાં લાલ કિલ્લો છે. આ ખાસ મિત્રો યાદ કરીને જાજો. પાંચસોની નોટમાં લાલ કિલ્લો, બસોની નોટમાં સાંચીનો સ્તૂપ, સોની નોટમાં રાણી કી વાવ એટલે કે રાણીની વાવ, પચાસની નોટમાં રથ મંદિર હમ્પી, વીસની નોટમાં ઇલોરાની ગુફા અને દસની નોટમાં કોણાર્કનું સૂર્ય મંદિર છે. તો મિત્રો આ નોટ વિશે ખાસ ધ્યાન રાખજો, ફેરવીને પૂછવું હોય તો આ રીતે પણ પૂછી શકે. પાઠ સાત, પ્રાકૃતિક વારસાના જતન માટે કરવામાં આવેલા પ્રયાસો જણાવો. ભારતની વિવિધતામાં એકતા વિશે નોંધ લખો. આપણે આપણા વારસાનું જતન અને રક્ષણ શા માટે કરવું જોઈએ? પર્યટન ઉદ્યોગથી થતા લાભ જણાવો. આપણા વારસાના જતન માટે આપણી ભૂમિકાનું વર્ણન કરો. ઐતિહાસિક સ્મારકોના સમારકામ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો જણાવો. આપણા વારસાને લોકો કઈ કઈ રીતે બગાડે છે એ પણ અહીંયા કહેવાનું છે. પાઠ આઠ, સંસાધન એટલે શું? સંસાધનના ઉપયોગો જણાવો. જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે તે જણાવો. જમીનના પ્રકારો વિગતવાર સમજાવો. કોઈ પણ એક જમીનનો પ્રકાર પૂછાશે. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો અને ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો.
નવમો પાઠ, વન સંરક્ષણના ઉપાયો જણાવો, વન્યજીવોના વિનાશના કારણો જણાવો, વન્યજીવોના સંરક્ષણ માટેના ઉપાયો જણાવો અને જંગલ વિનાશની અસરો જણાવો. એ ઉપરાંત આ પાઠમાંથી રાષ્ટ્રીય સોરી પેલા અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્ર આ ત્રણમાંથી કોઈ પણ બેનો તફાવત પણ પૂછાઈ શકે અને એક એક મુદ્દો પણ પૂછાઈ શકે. લુપ્ત થતા વન્યજીવન અંગે ગંભીરતાથી વિચારવાનો સમય પાકી ગયો છે, સમજાવો. પાઠ દસ, કૃષિના પ્રકારો વિશે નોંધ લખો કોઈ પણ એક. ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા જણાવો. ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાનગત સુધારા જણાવો. ભારતની ખેતી પર વૈશ્વિકીકરણની અસરો જણાવો. ડાંગરનો પાક, ઘઉંનો પાક, ચા અને કોફી આ ચાર પાકમાંથી મોટે ભાગે એક પૂછાય છે. ભારતના અર્થતંત્રમાં કૃષિનું યોગદાન વર્ણવો. ભારતમાં કૃષિ માટે કઈ કઈ અનુકૂળતાઓ છે? કયા કારણોસર ભારતમાં કૃષિ ક્ષેત્રે પૂરતો વિકાસ સાધી શકાયો નથી? તફાવત લખો. ખરીફ પાક અને રવિ પાક અને જાયદ આ ત્રણમાંથી કોઈ પણ બેનો, મોટે ભાગે તો ખરીફ અને રવિનો જ પૂછાય છે, પણ ત્રણમાંથી કોઈ પણ એક પૂછાઈ શકે. પાઠ અગિયાર, સિંચાઈ ક્ષેત્રના વિતરણ વિશે લખો. બહુહેતુક યોજનાનું મહત્વ આ બહુ imp છે, મોસ્ટ imp જેને કે મોટે ભાગે એ પૂછાય છે. દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા શા માટે ખેતી થાય છે? ભારતમાં જળ સંકટ સર્જાવાના સંજોગો જણાવો. જળ સંસાધનોની જાળવણી માટેના ઉપાયો જણાવો. વૃષ્ટિ જળ સંચયન વિશેની માહિતી આપો. જળ પ્લાવિત ક્ષેત્ર વિશે નોંધ લખો. બારમો પાઠ, વિદ્યુત શક્તિના પ્રકારો કયા કયા છે દરેક વિશે ટૂંકમાં માહિતી આપો. ખનિજોના વર્ગીકરણ વિશે લખો. ટૂંક નોંધ લખો. બાયોગેસ તથા સૌર ઉર્જા. આધુનિક યુગને ખનિજ યુગ શા માટે કહેવાય છે? મેંગેનીઝ વિશે જણાવો. આજે બિન પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? કારણ આપો. માનવી અને ખનિજ સંસાધનોનો જૂનો અને ગાઢ સંબંધ છે. ખનિજ એટલે શું સમજાવો. અધાતુમય ખનિજો ક્યાં ક્યાં છે? તાંબાના ઉપયોગો જણાવો. અબરખનો ઉપયોગ વિદ્યુતના સાધનોમાં શા માટે થાય છે? તેરમો, ઉદ્યોગોનું વર્ગીકરણ વર્ણવો. પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાય આ મહત્વનો છે. ઉદ્યોગોના મહત્વ ઉપર ટૂંક નોંધ લખો. સુતરાઉ કાપડ ઉદ્યોગ સામેના પડકારો. કાગળ ઉદ્યોગની માહિતી. શણ ઉદ્યોગ કઈ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યો છે? બેંગલુરુ શેના માટે પ્રખ્યાત છે? વિગતવાર સમજાવો. તો કે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ માટે અને સિલિકોન વેલી એમ કરીને પણ પૂછી શકે, પણ બંનેમાં આ જ લખવાનું. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ પૂછાય, સિલિકોન વેલી પૂછાય કે શેના માટે પ્રખ્યાત, તો ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની જ માહિતી આવવાની છે એમાં.
સોરી આપવાની છે. પાઠ પંદર, વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ પાંચ લક્ષણો ચર્ચો, મહત્વનો. ઉત્પાદનના સાધનો ક્યાં છે તે જણાવી દરેક સાધનની સમજૂતી આપો. ચાર સાધનો વિશેની વાત છે એ. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત, જરૂરિયાત અમર્યાદિત છે અથવા હોય છે સમજાવો. તફાવત લખો આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. બજાર પદ્ધતિની મર્યાદાઓની ચર્ચા કરો. સમાજવાદી પદ્ધતિની ખામીઓ અને લક્ષણો જણાવો. સોળ, ઉદારીકરણનો અર્થ આપી એના લાભો જણાવો. ખાનગીકરણના લાભો અને ગેરલાભો જણાવો. વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેય આ મહત્વનો છે, વધુમાં વધુ પૂછાય. પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ જણાવો, આ પણ. વૈશ્વિકીકરણના લાભો જણાવો. ટકાઉ વિકાસની વ્યૂહરચના. હવે સત્તરમો પાઠ આપણા માટે મહત્વનો છે આ. ગરીબી ઉદ્ભવવાના કારણો આ પણ વધારે વાર પૂછાયેલો છે. ગરીબી નિવારણના વિવિધ ઉપાયો વર્ણવો. બેરોજગારીના કારણો જણાવો. બેરોજગારીનો અર્થ જણાવી એના પ્રકારો વિગતે ચર્ચો, આ પણ સૌથી વધુ વાર પૂછાયેલો છે. ગરીબી એટલે શું? ગરીબી રેખા નીચે જીવતા લોકોના લક્ષણ, આ ગરીબી રેખા નીચે જીવતા લોકોના લક્ષણો પણ પૂછાયેલો છે. એગ્રો બિઝનેસ પોલિસી અને ઇનામ વિશે જણાવો. બેરોજગારીના કારણો અને એની અસરો સમજાવો. ધનિક ભારતમાં ગરીબો વસે છે. અન્ન સુરક્ષા કાર્યક્રમ તરીકે મા અન્નપૂર્ણા યોજનાની જોગવાઈઓ જણાવો. બેરોજગારી ઘટાડવાના ગમે તે ચાર ઉપાયોની સવિસ્તર ચર્ચા કરો. અઢારમો, ભાવ વૃદ્ધિના કારણોની ચર્ચા. ભાવ નિયંત્રણ શા માટે જરૂરી બન્યું છે? ભાવ વૃદ્ધિને નિયંત્રણમાં લેવાના ઉપાયો વર્ણવો. ગ્રાહકનું શોષણ કઈ કઈ રીતે થાય આ પણ મહત્વનો છે. ગ્રાહકનું શોષણ થવાના કારણો જણાવો. કઈ કઈ રીતે કરે અને કયા કારણોસર થાય. ગ્રાહક સુરક્ષા અધિનિયમ અંતર્ગત ગ્રાહકના અધિકારો સવિસ્તાર સમજાવો. પર્યાવરણની સુરક્ષા માટેના પગલાં જણાવો, જો કે એ આગળ પણ હતો જ, એ બંનેમાં છે. ગ્રાહકોની ફરજો જણાવો. ગ્રાહક સુરક્ષામાં ગ્રાહક મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો. કાળું નાણું ભાવ વધારાનું એક કારણ છે, સમજાવો. ઓગણીસમો, ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે? મહિલા સશક્તિકરણ એટલે શું? એના અવરોધક પરિબળો જણાવો. માનવ વિકાસ સામેના પડકારો જણાવો. માનવ વિકાસને માનવ જીવનની કઈ બાબતો સાથે સંબંધ છે? આપણી આસપાસ જોવા મળતી કઈ કઈ બાબતો દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે? ભારતના ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાને ક્રમિક રીતે જણાવો, જે સમય અનુસાર હોય તે. માનવ વિકાસ આંક માપવા માટેના નિર્દેશકોની સમજૂતી આપો. ભારતમાં સ્ત્રી પુરુષ અસમાનતાના કારણો જણાવો.
હવે વીસમો પાઠ, સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો જણાવો. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈનો પરિચય આપો. આતંકવાદની સામાજિક અને આર્થિક અસરો, આ મહત્વનો છે. તફાવત લખો આતંકવાદ અને બળવાખોરી, આ પણ પૂછાઈ શકે છે. કેવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે? અને એકવીસમો પાઠ, બે પાઠ આપણે નવા ઉમેરાયેલા છે પણ એમાંથી ઓબ્જેક્ટિવ જ પૂછશે એ લોકો બને ત્યાં સુધી. ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે? વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવો અને તેમના રક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ વર્ણવો. ભ્રષ્ટાચાર નાથવાના સરકારી પ્રયાસો જણાવો. માહિતી મેળવવાના અધિકારના હેતુઓ જણાવી માહિતી મેળવવાની પ્રક્રિયા વર્ણવો. ટૂંકનોંધ લખો મા અન્નપૂર્ણા યોજના. ત્યાર પછી સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો જણાવો. કાયદાના સામાન્ય જ્ઞાનની જાણકારી શા માટે જરૂરી બની છે? બાળ શ્રમિકોની માંગનું પ્રમાણ શા માટે વધુ છે? નાગરિકોના મૂળભૂત અધિકારો જણાવો. બાળ મજૂરીના કારણો જણાવો. બાળ મજૂરીના વિવિધ સ્વરૂપો જણાવો. ભારતમાં બાળ મજૂરી કયા ક્ષેત્રોમાં જોવા મળે છે? દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી મળતી સુવિધાઓ વર્ણવો. બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. તો અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. મિત્રો, આ પ્રશ્નોની વધારે તૈયારી કરજો જેથી સારા માર્ક લઈ આવી શકશો. વિજ્ઞાનના પેપરમાં પણ હું એના imp આપીશ અને ગણિતના પેપર સોલ્યુશન પણ આપીશ અને એ સચોટ હશે, પૂરેપૂરા દાખલા ગણેલા હશે અને ઝડપથી તમને વિડીયો ગમે ત્યારે તમે જોઈ શકો એ રીતે આપીશ. લાઈવની જેમ નહીં કે તમારે એના માટે બેસવું પડે ને એની જાહેરાતો જોવી પડે ને એવી રીતે નહીં, પણ અથવા તો એની જે સ્કીમ હોય એ સ્કીમો લેવી પડે કે ભાઈ આટલામાં અભ્યાસક્રમ આપીએ છીએ, આ રીતે નહીં. તમે તમારી અનુકૂળતા મુજબ જ્યારે પણ તમારે સમય હોય ત્યારે તમે આ વિડીયો જોઈ શકશો અને એનો લાભ લઈ શકશો. તો જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ વિડીયો તમને મળતા રહે.